રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના upleta તાલુકાનું લાત ગામ સંપર્ક વિહોણ થઈ ગયું. સતત વરસાદના કારણે નદી નાળાઓમાં પાણી ભરાયા છે. ભાદર 1 વેણુ ડેમમાંથી છોડવામાં આવેલ પાણીના મોજાને કારણે નદીના પૂરના પાણી લાત ગામમાં પ્રવેશ્યા. લાત ગામ સંપર્ક વિહોણ બન્યું છે. સાથે આપને પણ જણાવી દઈએ કે લાત ગામથી upleta જવાનો રસ્તો પણ વાહનોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. લાત ગામના અનેક રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. હજુ પણ વરસાદ સામે ઝઝૂમી રહેલ લાત ગામના પરિસ્થિતિ વધુ ગંભીર બનવાની શક્યતા છે. સરપંચ દ્વારા અનેક પરિવારો અને ખેત મજૂરોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
પૃથ્વીસિંહ ચુડાસમા, લાટ સરપંચ. જે સતત આ 2 દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે, લગભગ 8થી 10 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તેમજ આજુબાજુમાં ભાદર, મોજ, વેણુ જે આ ત્રણેય નદીઓ આવેલી છે, જે ઓવરફ્લો થતાં અમારું લાટ ગામ નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય, તેથી મોજ, વેણુ અને ભાદરના પાણી ગામમાં ફરી વળ્યા છે અને હાલમાં ભાદર નદી ઓવરફ્લો થતાં ગામ પણ સંપર્ક વિહોણું થયેલું છે, તેમજ વાહન વ્યવહાર બંધ થયેલું છે. ત્યારબાદ અહીંયા સુધી તંત્ર પણ સાથે જોડાયેલ છે. વારંવાર મામલતદાર સાહેબ, એસડીએમ સાહેબ તેમજ ધારાસભ્યશ્રીનો પણ કોન્ટેક્ટ ચાલુ છે, છતાં પણ કોઈ જાતનું તંત્ર અહીંયા પહોંચી શકે એવી પરિસ્થિતિ નથી. અને જે નીચાણવાળા મકાનો આવેલા છે તે નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસવાની તૈયારી છે અને જે લોકો વાડી વિસ્તારમાં રહેતા હતા તેમનું અમે સ્થળાંતર કરાવી અહીંયા સમાજવાડીમાં લોકોને રાખેલા છે. બસ એ જ વસ્તુ.